આગળ વાત કરીશું છોટાઉદેપુરની. તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જીજ્ઞેશ રાઠવા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જીજ્ઞેશ રાઠવાએ આક્ષેપ કરતા જણાવ્યું કે બોડેલી તાલુકાની 19 ગ્રામ પંચાયતમાં સરપંચની ડિજિટલ સહીનો ઉપયોગ કરવામાં આવ્યો આજે હોવાનો જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો, જેને લઈને બોડેલી તાલુકામાં માજી સરપંચની સહીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાએ આ મુદ્દાને નકલી કચેરીની જેમ નકલી સહી કૌભાંડ ગણાવ્યું છે અને જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા પોલીસ વડાને તટસ્થ તપાસ કરવા તાલુકા પંચાયતના વિપક્ષ નેતાએ અરજી કરી છે.
એમાં છોટાઉદેપુર જિલ્લાની અંદર બોડેલી તાલુકામાં મેરી પંચાયત એપ્લિકેશનના માધ્યમથી જે વિગતો જાણવા મળેલ છે તેમાં માજી સરપંચોની ડિજિટલ સિગ્નેચર વપરાય છે. તો મને થોડાક સમયથી એવું લાગતું હતું કે કદાચ ટેકનિકલ ખામી હશે, એટલા માટે હું પહેલાં તાલુકા વિકાસ અધિકારીએ મને મેન્યુઅલ લેટર આપ્યો, એની અંદર જેની ડીએસસી વપરાય છે એમાં વહીવટદારોના નામ સાથેનું મને લેટર આપ્યો છે. પણ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લોન્ચ થયેલી મેરી પંચાયત એપ્લિકેશનના માધ્યમમાં એમાં માજી સરપંચો હતા તેમની ડીએસસીનું નામ અને વિગત દર્શાવે છે. મેરી પંચાયત એક એપ્લિકેશન છે, એ તમામ જનતા, ઓલ ઓવર ઇન્ડિયાની જનતા એ એપ્લિકેશનમાં પોતાની પંચાયતની વિગત, એમાં કેટલા ફંડ આવ્યું, કયું કામ ક્યાં થયું તે ફોટા સાથેની વિગત જોઈ શકે છે. તો બીજો એક મને સવાલ એવો થતો હતો કે છોટાઉદેપુરની અંદર જ્યાં બીજેપી વહીવટદારો નિમેલા છે ત્યાં પણ આવું છે કે નહીં, તેવો સવાલ મને થતો હતો. પણ મેં બીજી પંચાયતો બી જોઈ, એની અંદર પણ એવું નથી. ખાલી બોડેલી તાલુકાની 19 પંચાયતોમાં જ આ પ્રશ્ન ઊભો થયેલો છે. તો મારે તો આપના માધ્યમથી કહેવું છે કે આની તટસ્થ તપાસ થાય.
ગુજરાતમાં અમારો જે આ છોટાઉદેપુર આદિવાસી જિલ્લો છે, આપ સૌ જાણો છો કે ડુપ્લિકેટ સરકારી ઓફિસ, ડુપ્લિકેટ સરકારી કર્મચારી, ગાંધીના ગુજરાતમાં આ લોકોએ દારૂની છૂટ આપી ગિફ્ટ સિટીમાં. 2 દિવસ પહેલાં અમદાવાદમાં ડુપ્લિકેટ જજ પકડાયા, ગઈકાલે વિજિલન્સ ઓફિસર પકડાયા. હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં વહીવટદાર નિમાઈ ચૂક્યા છે. બોડેલીમાં 4 કરોડ કરતાં વધારે સરપંચોની ટર્મ પતી ગઈ છે, તો પણ તેમની સહીનો ડિજિટલ સિગ્નેચર દુરુપયોગ કરીને એમાં પણ વચોટિયા પૈસા ખાઈ ગયા.